ભાદરવામાં નવરાત્રિની પૂર્ણાહુતિ નિમિત્તે વાડીફળીયા સાર્વજનિક લાલ પરિવારના નેજા હેઠળ રામાપીરની યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા છે. દર વર્ષની જેમ લાલ પરિવારના નેજા હેઠળ રામાપીરની પદયાત્રા નીકળી હતી. આ પદયાત્રા સંઘ, મહિલા મંડળ અને યુવક મંડળ દ્વારા યોજાયેલ પદયાત્રા રાંદેર વાડીફળિયા ખાડાકુવાથી ભગવાન શ્રી રામદેવજી મહારાજના નવરાત્રિની પૂર્ણાહુતિ નિમિત્તે નોમના નેજાની યાત્રા યોજાઈ હતી, જેમાં માનતાભર પચરંગી, સપ્તરંગી અને નવરંગી નેજા નિશાન સાથે જહાંગીરપુરા ખાતે આવેલા રામમઢી સુધી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આમ રાંદેરના વાડીફળિયા ખાંડાકુવાથી ભગવાનની યાત્રા નીકળી હતી.
મારું નામ મયંક રમેશભાઈ બારૈયા છે અને અમે વાડી ફળિયા જીમખાના સ્ટ્રીટના રહેવાસી છીએ. અમારા મંડળનું નામ લાલ પરિવાર નેજા સંઘ છે, જે વીસથી પચીસ વર્ષ સુધી, વીસ પચીસ વર્ષથી છેલ્લી પ્રથા આ નેજા સંઘનો માનવ મહેરામણ, જે રામદેવજી મહારાજની નવરાત્રિનો મહોત્સવ છે તેના છેલ્લા દિવસ એટલે ભાદરવા સુદ નોમ એટલે આજનો દિવસ, અને આજના દિવસ દરમિયાન જે પાલખી યાત્રા કાઢવામાં આવે છે અને ઘણા બધો માનવ મહેરામણ આમાં ઉમટી પડે છે. ઘણા બધા સંઘો દ્વારા દર વર્ષની જેમ આ યાત્રા કાઢવામાં આવે છે. બે વર્ષ કોરોના કાળ દરમિયાન જે યાત્રા કાઢવામાં ન આવી હતી, તેથી માનવ મહેરામણ અમે ગયા વર્ષે પણ ગયા હતા અને દર વર્ષની જેમ આજે પણ જઈએ છીએ. આજે માનવ મહેરામણ વધારે ઉમટી પડ્યું છે, ઘણા આનંદી છીએ અમે અને દર વર્ષની જેમ આ આવતા વર્ષે પણ વધારે લોકો જોડાય એવી અમારી આશા છે. માટે જય રામાપીર સૌ.
આખા દિવસ દરમિયાન પછી કાર્યક્રમો શું હોય છે?
આખા દિવસ આખા દિવસ દરમિયાનના કાર્યક્રમમાં રામમઢી મુકામે પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ભાદરવા સુદ નવરાત્રિનું ગરબાનું આયોજન કરવામાં આવે છે. રાત્રે પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ઘણા ઘણા અલગ અલગ મંડળો દ્વારા રામમઢી મુકામે નેજાસંઘ પહોંચાડવામાં આવે છે.
સુરતમાં ભાદરવા નવરાત્રિની પૂર્ણાહુતિ નિમિત્તે યોજાયેલા રામાપીરની નેજા યાત્રામાં ભક્તો ઉમટી પડ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.